હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એકદમ દેશી સ્ટાઇલમાં કંકોડાનું શાક. જે કંકોડા જો તમે ગામડાના ન હોય તો તમને ઇઝીલી એવું બજારની અંદર મળી રહેતા હોય છે. એને સરસ રીતે આપણે ધોઈ નાખવાના છે અને ધોઈ અને આવી રીતના સાઈઝની અંદર આપણે એને સરસ રીતે કટ કરી લઈશું. કંકોડાનું શાક એકદમ સરસ એવું ચોમાસાની અંદર ટેસ્ટી લાગે છે, તમને ખાવાની મજા આવી જશે. કંકોડાનું શાક તમે પરોઠા સાથે, રોટલી સાથે અને રોટલા સાથે પણ ખાઈ શકો છો. આવી રીતના મેં બધા જ કંકોડાને સરસ એક જ સાઈઝમાં કટ કરી લીધા છે. હવે આપણે જોઈશું કે એનો વઘાર કઈ રીતના કરવાનો છે. એના માટે આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈશું અને મીડિયમ હીટ પર જ આપણે એને રાખીશું. પછી આપણે લેવાની છે રાઈ, one and half table spoon જેટલી રાઈ લઈશું. પછી વન ટેબલ સ્પૂન જેટલું જીરું લેવાનું છે. હવે લઈશું આપણે ગાર્લિકની પેસ્ટ અથવા તો કટકી કરી લેવાની. પછી આપણે અંદર હિંગ થોડી એડ કરીશું. હવે આપણે લઈશું હળદી પાવડર, એ આપણે તેલની અંદર જ એડ કરવાનું છે, એનાથી સરસ રીતે મસ્ત કલર આવે છે. હવે આપણે જે મરચું એડ કરવાનું છે એ પણ એવી રીતના જ એડ કરવાનું છે. અહીંયા કાશ્મીરી મરચું ચાહો તો તમે લઈ શકો છો. મરચું તમારા હિસાબથી હોવું જોઈએ કે તમારા ઘરમાં કેટલું જોઈએ છે તીખું. હવે આપણે જે કંકોડા સમારીને સરસ રીતે રાખ્યા હતા એને સરસ મિક્સ કરી દઈશું અને મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરી દઈશું. પછી ફરીથી મિક્સ કરી દઈશું અને હવે એને ઢાંકી અને ચારથી પાંચ મિનિટ સુધી રહેવા દઈશું. આપણે અંદર પાણી એડ કરવાનું નથી. જે કંકોડાની અંદર જે નેચરલી જે પાણી હોય છે એનાથી જ આપણે અહીંયા કંકોડાનું શાકને ચડવા દેવાનું છે. અંદર થોડું પણ પાણી એડ કરવાનું નથી. આનાથી એકદમ સરસ એવા કડક મસ્ત કંકોડા બનીને રેડી થઈ જાય છે. હવે આપણે એને કવર રિમૂવ કરી દઈશું અને જોઈ લઈશું મિક્સ કરીને કે નીચે દાઝતું તો નથી અને સરસ રીતે આપણા કંકોડા થઈ ગયા છે કે નહીં. હવે આપણા સિત્તેરથી એંસી ટકા કંકોડા થઈ જાય એટલે હવે આપણે ઉપરથી મરચું એડ કરી દઈશું લીલું અને ધાણા પાવડર એડ કરીશું અને એને મિક્સ કરી દઈશું.
પછી પાછું આપણે બેથી પાંચ મિનિટ આપણું જે કવરિંગ છે એ કરી દઈશું. હવે સરસ રીતે આપણા કંકોડા થઈ ગયા છે. આપણે હવે આને મિક્સ કરી અને જોઈ લઈશું અને ઉપરથી ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો એકદમ ઓપ્શનલ છે, તમે ચાહો તો એડ કરી શકો છો. અને સરસ રીતે લીલા ધાણા એડ કરી અને એને મિક્સ કરી દેવાનું છે અને એકદમ સરસ રીતે આપણા કંકોડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. અને જો તમને થોડું કડવાશ જેવું લાગતું હોય કે ન ભાવતું હોય તો તમે ખાંડ એડ કરી શકો છો. Thank you friends.